જામનગરનું ભાટિયા ગામ તાલુકાનું સૌથી મોટું બાવીસ હજારની વસ્તી ધરાવતું ગામ છે, પરંતુ આટલી વસ્તી સામે ગામને પૂરતું પાણી મળતું નથી. વારંવારની રજૂઆત છતાં ગામવાસીઓને પાણી માટે વલખા મારવા પડે છે. ઘણા સમયથી પાણીની સમસ્યા સહન કર્યા બાદ ગ્રામવાસીઓ ત્રસ્ત થઈ ગયા હતા. તંત્ર સામે રોષ ઠાલવતા ગામ સજ્જડ બંધ રહ્યું.
અડતાલીસ કલાકે ત્રણ કલાક પાણી આપે છે અમને. એ પૂરતું નથી, અમારે દર રોજ બાર લાખ લીટર પાણી જોઈએ.
ચાર દિવસથી પાણી આવ્યું નથી. આજે રાતે પાણી આવ્યું. પાણીના હિસાબે માણસ પડી ભાંગી જાય છે, પણ પાણી પાટિયામાં મળતું. આ સમસ્યા ત્રણ મહિના થયા છે.
ભાટિયા અને કલ્યાણપુરા પાસે આવેલો સામી ડેમ પાણી પૂરું પાડતો, પરંતુ આ ડેમ તૂટી પડતા ગામમાં પાણીની સમસ્યા સર્જાઈ છે. છેલ્લા બે વર્ષથી ઉનાળો આવતાની સાથે જ ગામમાં પાણીની સમસ્યા શરૂ થઈ જાય છે. ગામમાં પાણી માટે હોજ છે, પરંતુ તેનું પાણી ડહોળું અને ગંદુ આવે છે. તંત્રનું કહેવું છે કે ગામને એક દિવસના અંતરે પાણી આપવાની વ્યવસ્થા કરાશે.
વિકલ્પે ભરતું ડેમમાંથી પાણી મેળવવાનો મેળવતા હતા. ભરતું ડેમ પણ ખાલી કરવાનું થતાં એના વિકલ્પ અત્યારે ફુલઝરમાંથી પાણી મેળવવાનું આયોજન કરેલ છે અને અત્યારે એકાત્રા પાણી આપી શકે એવી પરિસ્થિતિ છે, એટલે ગામ લોકોને સમજાવ્યા કે ભાઈ એકાત્રા પાણી મળી શકે એમ છે, પણ ગામ લોકોની માગણી દરરોજ પાણી આપવાની છે અને ફુલઝરનું પાણી ચાલુ થાય પછી એ પરિસ્થિતિ જોયા પછી એ બાબતનો નિર્ણય થઈ શકે એમ છે.
પાણી એ આપણી પ્રાથમિક જરૂરિયાત છે. જ્યારે પ્રાથમિક જરૂરિયાત નહીં સંતોષાય ત્યારે રોષ વ્યાપે છે. ભાટિયાના લોકોએ પણ ચીમકી આપી છે કે આ સમસ્યાનો સત્વરે ઉકેલ નહીં આવે તો તેઓ આંદોલનને વધુ ઉગ્ર બનાવશે. Ravi Bhuddhdev, V T V, Jamnagar.